Hello friends, welcome to my channel. આજે આપણે અહીંયા બટેકાનું ખમણ બનાવશું. બજારમાં મળે છે તેવું જ સેમ એકદમ ઇઝીલી થોડીક ટિપ્સ એન્ડ ટ્રિક્સથી આપણે બની જશે ઘરે જ. એકદમ વ્હાઈટ અને ક્રિસ્પી બનશે. ઘણા વ્યક્તિ આને કાતરી પણ કહે છે ને છીણ પણ કહે છે. આના માટે આપણે અહીંયા બટેકા લેવાના છે. બે બે કિલો જેવા બટેકા અહીંયા લીધેલા છે. બટેકા ચેક કરવાના છે, એકદમ કઠણ હોવા જોઈએ અને વ્હાઈટ હોવા જોઈએ. હવે આપણે બટેકાની છાલ કાઢી લઈશું. જો તમારે છાલવાળા જ બટેકા રાખવા હોય તો તમે એ પણ રાખી શકો છો. અહીંયા આપણે બટેકાની છાલ કાઢતી વખતે એ પણ ધ્યાન રાખવાનું છે કે એમાં જે દાગ હોય ને એ પણ આપણે કાઢી લેવાના છે. દાગ છે, કોઈ ખરબચડું બટેકું લાગતું હોય તો એ બધું કાઢી લેવાનું છે અને એક સરખું વજન દઈને આપણે છાલ કાઢવાની છે આમાં. અને બીજું આપણે પાણીનું તપેલું લીધું છે, એમાં પાણી અડધું તપેલું જેવું પાણી ભર્યું છે, એમાં આપણે બટેકા ના એડ કરતું જવાનું છે, જેના લીધે બટેકા આપણા કાળા ના પડે. જો એમને એમ રાખશું ને તો બટેકા કાળા પડી જશે. આ રીતે આપણે બધા બટેકાની છાલ કાઢીને એક મોટા તપેલામાં એડ કરી દઈશું. બટેકા ડૂબે ને તેટલું પાણી આપણે એડ કરવાનું છે. હવે એક બીજા વાસણમાં પાણી લઈને આપણે આ રીતની ખમણી લેશું. એમાં જો આ રીતના કાણા હોય ને એવી ખમણી આપણે યુઝ કરવાની છે, જેના લીધે બટેકાની સ્લાઇસ એકદમ જાડી પડે. જો આ રીતે આપણે બટેકું લઈને બટેકું આડું રાખીને આપણે એને સ્લાઇસ કરશું તો એની કતરી એકદમ જાડી પડશે. જો ઝીણા કાણાવાળી ખમણી હશે ને તો એકદમ છુંદા જેવી થશે. અને આપણે બટેકું સ્લાઇસ કરવાની પણ એક ટ્રીક બતાવશું. જો આ રીતે હું બટેકું સ્લાઇસ કરું છું તો મને બહુ પ્રોબ્લેમ થાય છે. સીધું આડું બટેકું રાખીને કરું છું, પણ જ્યારે લાસ્ટમાં બટેકું છે ને તો એ સરખું ખમણાતું નથી, હાથમાં કટ થવાની પણ બીક લાગે. અને આ રીતે ધીમે ધીમે આપણે બટેકું સ્લાઇસ થાય છે. અને આ રીતે બટેકું વધે એ આપણે શાક માટે યુઝ કરવા માટે રાખી દઈએ છીએ. જો તમે આ રીતની આપણું ખમણ બને છે, એકદમ જાડું સ્લાઇસ છે ને, તો આ રીતની જ ખમણી હંમેશા યુઝ કરવાની. હવે એને બીજા તાજા પાણીમાં આપણે એડ કરશું, જેના લીધે એનું સ્ટાર્ચ નીકળી જાય. જોઈ શકો છો તમે ઓલા વાસણમાં કેટલું સ્ટાર્ચ ખાલી એક બટેકાનું જ નીકળ્યું છે. હવે આપણે બટેકાની સ્લાઇસ કરવાની રીત જોઈશું. જો આમાં આપણે આડું બટેકું રાખીને સ્લાઇસ કરીએ છીએ, પછી અડધું સ્લાઇસ થઈ જાય ને એટલે પાછું એને આપણે આડું કરવાનું, એટલે એની સ્લાઇસ એકદમ સરસ થાય ને ઇઝીલી બને, આપણે કંઈ પ્રોબ્લેમ ન થાય ને હાથમાં કટ લાગવાની પણ બીક ના રહે. જો આખું બટેકું આપણું અહીંયા યુઝ થઈ ગયું છે અને ઇઝીલી થઈ ગઈ છે. હવે આપણી બધી ખમણ અહીંયા તૈયાર થઈ ગયું છે. હવે એક વાસણમાં આપણે મોટું વાસણ લેવાનું છે, એ અડધું પાણીનું ભરીને ગેસ ઉપર આપણે મૂકી દઈશું. એમાં બે ચમચા જેટલું મીઠું એડ કરી દઈશું.
પાણી હોય એ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું છે. મોરું નહીં ભાવે એટલે મીઠું મીઠાનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું. હવે એને ઢાંકીને આપણે ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે જે ઓલું બટેકાનું ખમણ બનાવ્યું છે એ ધોઈ લઈશું. આ રીતે એનું આપણે પાણી કાઢીને પછી પાછી એને સાફ કરશું. પાંચ છ પાણીએ ધોશું ને ત્યારે એનું સ્ટાર્ચ નીકળશે. બટેકામાં સ્ટાર્ચ વધારે હોય છે. જે રીતનું સ્ટાર્ચ હોય તમને પાંચ વખત કે છ વખત પાણી ચેન્જ કરવાની જરૂર પડશે. મારે અહીં પાંચ વખત પાણી ચેન્જ કરવાની જરૂર પડી હતી. એને સરખું ધોઈ લેવાનું છે. આ રીતે જ્યાં સુધી પાણી તાજું ન થાય ને ત્યાં સુધી આપણે એને ધોવાનું છે. જોઈ શકો છો પાણી એકદમ સાફ થઈ ગયું છે, બધું સ્ટાર્ચ નીકળી ગયું છે બટેકાનું. હવે આપણે એને ઉકળતા પાણીમાં એડ કરશું. આમાં આપણે અડધું ખમણ એડ કરી દેવાનું છે. આને આપણે જસ્ટ ખાલી બે મિનિટ જ બોઇલ કરવાનું છે, વધારે બોઇલ નથી કરવાનું. જો વધારે બફાઈ જશે ને તો એકદમ છુંદા જેવું છીણ થશે અને એ સારું નહીં લાગે, બજાર જેવું નહીં બને. જો બે મિનિટ જેવું આપણે કૂક કરીને હવે એક ચારણીમાં છે કે પછી કાણાવાળું વાસણ હોય એમાં આપણે કાઢી લેવાનું છે. પાણી નિતારી લેવાનું છે સારી રીતે કાઢીએ ત્યારે. જો આ રીતનું કૂક કરવાનું છે, બહુ ઓવરકૂક ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. હવે પાછું થોડું મીઠું એડ કરી દઈશું, જેના લીધે ઓલા પાણીમાં આપણે પાછું બટેકું એડ કરશું ને તો સ્વાદમાં મોરા મોરું ના થાય. જોઈ શકો છો આપણે કઈ રીતે બનાવ્યું છે ખમણ. હવે આપણે એક પ્લાસ્ટિકનું કાગળ છે કે પછી આપણી પાસે કોઈ પણ સાડી છે, દુપટ્ટો, એના એના ઉપર પણ તમે કરી શકો છો. આપણે પાથરી દઈશું. વેલણના મદદથી આપણે એને છૂટી છૂટી પાથરશું. હાથેથી આપણે કરશું ને તો એટલી ખાસ છૂટી નહીં બને. વેલણથી એકદમ સરસ ઇઝીલી પાંચ જ મિનિટમાં બધી અલગ અલગ થઈ જશે. ચમચી છે, વેલણ છે, એના મદદથી આપણે કરશું. જો હાથેથી પાથરશું ને તો બધી ભેગી ભેગી રહેશે. આપણે બધી જ અહીંયા ખમણ બાફી લીધી છે અને પાથરીએ છીએ. જો આ રીતે આપણે એકદમ છૂટી છૂટી સૂકવી દીધી છે એને. અહીંયા અંદર ઘરમાં જ મેં સૂકવી છે. ઓવરનાઇટ પંખામાં આપણે રાખી, પંખા નીચે રાખશું અને પછી બારે તડકે સૂકવશું. આ રીતે ઓવરનાઇટ આખી રાતમાં આ રીતે સુકાઈ ગઈ છે આપણી ખમણ.
હવે એને આપણે ભેગું કરી લઈશું. સાંજે પાંચ છ વાગે મેં બનાવેલી હતી. આપણે જ્યારે પણ ફ્રી થાય ત્યારે આપણે બનાવી શકીએ છીએ. પછી પંખા નીચે ઓવરનાઇટ આપણે રાખીએ તો ઇઝીલી સુકાઈ જાય છે અને પછી આપણે બસ બેથી ત્રણ કલાકનો જ તડકો આપવાનો હોય છે. જો આ તડકે આપીને પછી આ રીતની થઈ ગઈ છે. બહુ વધારે તડકો આપવાની જરૂર નથી. તો આના લીધે ફાયદો શું થાય છે કે ધૂળ પણ નથી ચોંટતી એમાં અને પવનમાં ઉડી પણ નથી જતી અને આપણું ખમણ એકદમ સરસ રહે છે. હવે આપણે તેલ મૂકીને એને તળીને જોઈ લઈએ કે કેવી બની છે. આ ખમણ આપણે ફરાળ હોય ત્યારે બીને ખમણ પણ ખાઈ શકીએ છીએ. ચેવડાની રીતે મમરાનો ચેવડો જે બનાવીએ છીએ એમાં પણ એડ કરી શકીએ છીએ. બજારમાં બહુ મોંઘી આવે છે અને ઘરે આપણે ઇઝીલી અને ઓછા પૈસાથી બની જાય છે. એકદમ ક્રિસ્પી અને વ્હાઈટ બની છે અને તેલ પણ જરા પણ નથી રહેતું. બની છે ને એકદમ માર્કેટ જેવી જ. ઘરે તમે પણ ટ્રાય કરજો, એકદમ ઇઝીલી બની જશે. બસ ખાલી થોડા એફર્ટ્સ નાખવાની જરૂર છે. અને આપણે એમનેમ પણ ખાઈ શકીએ. નાના છોકરાઓને પણ બહુ ભાવે છે આ. એના પર આપણે મરચું, ચાટ મસાલો છાંટીને ખાઈએ તો સિંગલ પણ એટલી ભાવે છે. કેવી લાગી તમને મને કમેન્ટ બોક્સમાં જરૂર લખીને કહેજો અને તમે પણ જરૂર બનાવજો. જો વીડિયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે આગળ આવી જ નવી નવી વાનગીઓ સાથે જરૂર મળશું. ત્યાં સુધી bye bye, take care, thank you.
મદદ કરવી પડે.